ફૂમતા કાકા, ખરેખર તમે આખું પેલું શિવરાત્રીનું ભોંગનું વિડીયો બગાડ્યું.
અલ્યા, એ તો શું હતું ખબર છે, થોડુંક વધારે થઈ ગયું હતું ને એટલે પછી એટલે મગજ પેલું થઈ ગયું હતું યાર.
તમે ત્રણે ત્રણ વધારે પી ગયા હતા, એક જણો પી જાય બરોબર છે.
હવે હાસું હાસું.
મેઠી હતી ભંગ તો પણ.
મેઠી હતી યાર.
હવે અલ્યા નહીં
અમુક યાર ખાવા પીવાના વિડીયોમાં હોર રાખો, આવું ના કરો હાવ.
તલા મેથી નથી કોઈ, એટલે જ ને તાન.
અને રહી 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 રહીને ચેવો નશો ચડતો નહીં ફૂમતા કાકા?
તનોય તમારે જેવો જ
હવે લ્યા મારું બધું
નેસ નેસ ઘેર લઈ જાય. ઘેરે કેવું બોલતા બધા કે આટલે તાણી તમારે મોગી માં બોલતા હતા કે આટલી બધી અમારે ડોહાન ભોંગ પવાય કે મરી જાય તો પછી.
માની છોકરી એ ડોશી તો
હવે એ બધી વાત મેલો ને, હવે આપણા આના વિડીયોનું વિચારો ખડો.
એમ ઉપડી પાછળ વાળ ગાડી ગાડી વાળો આવે છે. એ મન્યા જો સાહેબ છેલ ગાડી વાળો આવે છે. એ ઉપડી ઉપડી.
વાહ ફૂમતા કાકા વાહ, શું અવાજ છે! તમે કલાકાર હોય તો ફૂમતા કાકા, કલાકાર હોય તો
કલાકાર હોય ને તો ગોડા પબ્લિક ને ગોડી કરી નાખું પડી, તને ખબર નથી.
ખરે ખરેખર તમે સ્ટેજ ઉપર ગાતા હોય ને ફૂમતા કાકા, તો પબ્લિક તો બેઠી બેઠી એમ જ વિચારે કે આ ડાબડી મોટો ડોહો કેવું ગાય છે. ખરેખર
તું આવી ગયો તું ગરીબડા
એ તો ભાઈ લે ઉંમર વધારે હોય અને એના મોટું ડાબડી જેવું છે એટલે પબ્લિકને એવું જ લાગે કે ડાબડી જેવું મોટું તો ડોહો કેવું ગાય છે.
વાહ કે
વાત સાચી હે.
તમે યાર શું યાર કલા.
એ આપણે ઓના પર કલાકારની સ્ટોરી બનાવીએ.
ચિયો કલાકાર થાય એવો છે?
હું તો આગો
એટલે ફૂમતા કાકાનો તો ચાન્સ જતો રહ્યો હવે.
હવે ઉંમર જઈ એની.
તાણી તું ગઈ કે
એને અવાજ હારો.
એ તો હસી કે હી ને ખાલી બોલી કે હી ભાઈ.
વાપરો મારી વાત. જો પેલા ખડું પડ્યું હેડાનું, એટલે હાલ ઉનાળો છે ને લગન ગાળો બરોબર, એટલે અમુક ચોરી નહીં કરતા લુગડા હારું ને પૈસા વાપરવા.
હા
એટલે આપણે દો ફૂમતા કાકા તમે ખેતરવાળા થાજો અને અરે બધા એડા સોરવા આવશે બરોબર.
હવે
એટલે અરે એડા ખડામાંથી ભરતા હોય ને તમારે આવી જવાનું બરોબર, તમારે પકડવાના અને થોડા મારવાના, બે ત્રણ થાપો મારવાની, પછી તમારે એને શીખમણ આલવાની કે છોકરો મજૂરી કરીને પૈસા કમો, આવરે ચોરી કરીને પૈસા પેલા ના કરવાના હોય.
બરાબર. હવે વાત સાચી. સો ના ના હાસું હાસું
એટલે શીખમણ હાલતું વિડીયો થઈ જાય કે મહેનતનું કમો તમે એમ, બરોબર ને?
ના હાસું ખારું ખારું. આપણે આપણે નથી મહેનત કરીને કમાતા નહીં.
હા, હું કીધું તમારે ચોરી કરવા ચારે ચાર જણા નાખવાનું અને
ના ના ખરું.
બરોબર
ફૂમતો કાકો ખેતરવાળા
હા
બરોબર.
હો.
લેડો
જોડો. એ તાર મુહૂર્ત ઘટાયું
નહીં ઘટાયું, કોઈ ઘટાવતું જ નહીં, હહડતું જ નહીં કોઈ.
ચમ?
શી ખબર હવે.
તો ઓઢો રવળવાનું
એટલે કહી દે ને યાર, ઠીક નહીં, મગજ ખરાબ કરે.
અલ્યા આ તો ભમરાડો છે.
ભમરાડો ખરેખર ફૂમતા કાકા.
જો માર્યો તો ભાઈ અહીં પોર મુહૂર્ત ઘટાડવાની તૈયારી હતી અને મુહૂર્ત ઘટાડવાની ફીટ એક જ દાડો બાકી હતો અને આટલું લોકડાઉન આવીને પડ્યું તે જો.
હા ફૂમતા કાકા એકલો ભમરાળો નહીં, આપણા મહેલામાં બે જણા ભમરાળા છે, એક આર્યો ને એક તમારો લાલ.
અને આ બે ના લીધે તો બીજું કોઈ પહેરતું નહીં.
તાણી
ખરું ખરું.
આટલે વિડીયો બનાવવા ને આપણે.
એટલે આપણે વિડીયો બનાવવા આયા એનું કરો
એટલે પણ મારી વાત હું કહું કે યાર આપણે પોરનું લોકડાઉન આવ્યું ને તારના વિવાદ નહીં પાડ્યા ખરેખર યાર મહેલામાં ખરેખર રમવા પેલા બાજી પત
તાણે
વિવાને ખાવાનું નહીં પાડ્યું એમ કહો, બીજું કોઈ નહીં.
કોઈને
ડાયરેક્ટર સાહેબ
ચલા એ તમારા વિચારે.
વાઘુભા.
આ વસ્તુ ના ચાલો, આ વસ્તુ તમે ખોટું બોલ્યા હો.
હા
ચાલો મેં એવા પોઈન્ટ બોલે ને તે આડા હુરા ઉતરી જાય ને એવા.
હા એમ કહું આ તો યાર આપણે ક્ષેત્રમાં તો બરોબર, તમે ચોક આપણે સિટી બીટી વિડીયો બનાવવા જાય તમે આવો સવાલ કાઢીને ઉભા રહો પછી અમારે તો મર્યાદાડો આવે ને.
તાણે ના તમે ચાણ ખાતા પાડ્યા એક
ના હારી વાતનો જવાબ આલો હાડો. ફૂમતા કાકા પકડજો.
એ ફૂમતા કાકા ઓય ને આપણને ખાતે ચાણ પાડ્યા
અમે ચા ચાણી તમે અમને તમારા ઘેર ખવારી કો હાડો તે અમે ખાવા બદલે મરો છો.
ખાવા બદલે તો બધે કંકુતરીની હોર રાખીને બેસી રહ્યા હોય.
અલ્યા લુખવાય કે કોઈ તારા ઘેર ચાય નથી પાઈ તો તું શું પેલી કરતો હશી લ્યા?
હવે વિડીયો ઉતારવાનું ઉતારવાનું કરો હડો.
હવે આ તો મારે નતું કેવું, પેલા જણા વાહમાં વિવાહ હતા ને તે કંકુતરી નથી આલી ને તો એ ખાવા જતા રહ્યા હતા, તે ખબર પડી જીતી ને તો લાસાર કરીને કાઢ્યા હતા. પૂજ્ય કેવી રીતે આયા હતા
મને ખબર છે
હવે નાના વાહમો
તમારે ચો હતી કંકુતરી?
કને તે અમે ચો જ્યાં હતા?
તેમ અમે તો ના જાય એવી રીતના.
ઓ હવની પહેલા જઈને આવતા રહ્યા હતા.
એ પેલો પકલો મને ભેગો થયો હતો કે મેં ખાલી પછી કે મને જીવ બળ્યો ને તે પેલી ડાળની વાટકી ભરી આલી.
તાણ
એ વાઘુભા, હું ઘેર જતો રહું?
આ ઘે શું કરવા હે રેડ હોયથી એવી તાવ બાવ ના
ઠીક નહીં યાર, તાવ આવી ગયો.
જોઈ
ચાલે.
અત્યારે આવી ગયા પછી તાવ ના ચાલે.
હવે
એ હું કહું એટલે કશું લાયા નહીં, ઠેલી બેલી લાયા નહીં આપણે તો.
અલ્યા પડી ગયું આનું.
હવે જોઈ કી.
જો એ ભૂપત,
હા
આ હાલ્લામાં તમે પોટકો બોધો જોણે ઓના લગન થઈને તમારે પૈસા નહીં એટલે તમે એટલે વિડીયો ખાલી હકીકતમાં
બરોબર.
એ એ એ જડી
તો એટલે આટલું ચોરી વધારે બતાવવાની યાર.
અલ્યા
હવે વાં તો જેવડું પેટ છે એવડી ચોરી એ કરવી છે.
ઓય પોટકો તમે ચાર દાણા બોધો તમે ત્યારે ઓમથી આવો હડો.
એ તો અલ્યા
એ તો તો હું ના આવું, મુહૂર્તે ચોરી કરવા ના આવે.
કેમ અત્યારે તો મુહૂર્ત આવી બધાય.
મુહૂર્તની એમ બાપ વાપરવાના હાલે તો ચોરી કરવી પડે.
હમણાં પેલા ખબર હે સાપામાં આવ્યું તું ચોરીમાંથી મુહૂર્ત છે ને ખુરશી ઉપાડીને આવતો રહ્યો તો
તાણ
ના હોય.
તાણી.
અલ્યા એ તો શું હતું ખબર છે? એ ખુરશીમાં એક ખાસિયત હતી, એમાં એક જગ્યાએ એક ભાગ એવો હતો ને એમાં હોનાની ગલેટ હતી. હોનાની ગલેટ હતી એટલે
હવે ફૂમતા કે અત્યારે મંડપવાળા કેટલા ઊંચારથી કોઈ હોનું વાપરે જોન હોય આવી વાતો લાગે.
યા યા માની છોકરી એ
વાતો કરો લ્યો હડો, તમે વિડીયો નહીં ઉતારું કરો વાત.
એ વાઘો એ બધું જવા દે તું સ્ટાર્ટ કે.
હવની પહેલા તું વાતો ઉગાવે છે.
તું ભાઈ બેહી રે.
તું ભાઈ ખાવાનો કીધું ને તાણી જ માથાકૂટ થઈ બંધ થા ને.
તાણે તોય વાઘો તું સ્ટાર્ટ કે. ફૂમતા કે તમે ક્ષેત્રવાળા થઈ જલો.
એ ફૂમતા કાકા આમ આવતા રહો. એ તમે આવો હડો. હવે હાલ હોય પાથરેલું ના હોય યાર, હાથમાં લઈને આવો.
લે બે ભાગ કરી દે પિયરવાના, બે ભાગ ભાઈ ભાઈ.
લે હાડો હટ હાડો.
લે એ અરે લે
એ આ નહીં તારા ઘરનું.
ઈયાના વાળી કરી તોય છેલ્લે.
એ સ્ટાર્ટ કરજે જલ્દી.
સ્ટાર્ટ.
અબલી બાબત, આ તો વાઈન માંથી ઉઠાઈએ.
હા ઓ લે અમે આ ઓના વિવાહ અને બહુ તકલીફ હે, એને બાપડા પચીસ રૂપિયા વાપરવા આવે ને આપણે બધાને આવી જોઈએ.
એ છોટું તું આવતો રહે, આપણી બે ભરીએ ફટાફટ.
એ જા જલ્દી યાર ભરાવરાય.
હું તો વાગે યાર હાથમાં પણ.
એ હું તો મોદો હું.
મોદો હોય ભાગ નહીં મળે.
આ બાદ આવતો રાખી.
એ હારા હારા યાર ના ભરો મન.
એ બાબા, એ તું ખેતર વાળા હોર રાખજો કે આજુબાજુ નહીં.
એ હોય એ આવે ને એટલે ખાલી બે વખત એમ કરજે કા કરજે એટલે અમે સમજી જા.
બાબા તું એકલો ભરી આવજે ફટાફટ.
બસ બસ સુપર. પેલો કાકા વાળો ટોપિક જોરદાર આલ્યો હો.
હા
જો હવે તમે પોટકા બધીને કમ્પ્લીટ તૈયાર રાખો અને હું ફૂમતા કાકાને થોડા એડા કોરે મોરે ફરતો કટ લેતા આવું એટલે સારું લાગે.
મારી મારી એક્ટિંગ લેવી પડશે ને,
વાત સાચી, વાત સાચી. હું તો કાકા પણ કેવી એક્ટિંગ કરો, અસલ
લો હાડો.
એ એ તો વાંધો નથી.
માલિક બની જાજો ખેતરના. હોય
અરે આટલી ઉંમર તો કાઢી છે.
આટલી ઉંમર તો હવે થોડી ઘણી રહી એ હારી ગાડજો ઉંમર.
ચાલે.
એ લેવાડો આપણો પોટકો બધા કરો.
એ ફૂમતા કાકા શું પેલા મરેલી ગોની ગોળ હેડો છો?
અલ્યા લપસી જવાય છે.
પછી માળો નહીં ધોવાની, તમે ખેતરના માલિક છો એ ટાઈપ ખાલી આમ આડાવડું તાકતા તાકતા હેડે આવો. તાણે
ઓહ મારા ઓળશા, આ જો કે ઘણી વાર ઘેર ખાવા જે અમે તો ખરા બપોરના ચવા મંડ્યા જાર્યા પોટકા બોજે હોય ને તો.
જગ્યા બંધાવરાજે હેડજે જલ્દી. આય વળી ક્યાં ક્યાં લા નહીં આયા હજી.
હમણાં હમણાં ચમ આહેલા એડા શું માયા
એ એ કાકા એના જોવા નહીં.
આયડા નહીં ચોરતા.
શું કરો લે?
આ તો વિડિયો ઉતારતા હતા ખાલી.
ઓ તારી હજુ
લે ફૂમતા કાકા આ ચેમ આટલો બખાડો કરે?
હવે તું ચાર જણા એક જેવા મેલીને આવ્યો છે, લડતા હશે, શું કરતા હશે, મસ્ત કરતા હશે મારા ઉડ્યા.
મારા ઓળખા લડ્યા શું હેડજો.
ઓ બાપ ફૂમતા કાકા, મને લાગે આ તો ખેતરવાળો ડોહો આવી ગયો લાગે.
હા અલ્યા હો લ્યા, આટલી માલિક આવી ગયો લાગે છે. અલ્યા મારે છે આ તો લોથા માર્યા.
શું કરશે હવે? લે હડો, આપણે જતા રહીએ.
લે ના શું જતા રહીએ? અલ્યા બાપરે, આપણે ટીમ વાળાને મારે યાર જવું પડે બચાવવા.
ફૂમતા કાકા હાલ બતાવવા દાહન તો હમણાં આપણું નહીં વાપરે ને, હમણાં ઝાપટવા મળશે તો ચો દા, હમણાં તમારે આબરૂ ચોથી રહે હમણાં.
પણ એ તો હું સમજાયો.
કોણ સમજાવે?
હું
તમે સમજાવતા સમજાવતા મને ધોકા મારી તો પછી.
અલ્યા તારી તો શું કરશો હવે?
લે હડો, આપણે જતા રહીએ આગળ થઈને બે બે હડો.
લે હે જલ્દી હેડ.
એ કાકા હવે તો હાર્યો કે
એ કેમના નીકળી પડો, તમને શરમ નહીં આવતી?
અમે ચોરી કરવા નહીં આયા, વિડીયો બનાવવા આયા.
એ જો છો કેમેરો જો છો બધાય.
હું કહું છું પેલાને ફોન કરીને ના પાડો હોય આવી ના ને આપણે અહીંયા મારી પડશે.
કેમેરા પેલું બાજુ જો.
તું હાલ શાંતિ રાખ, તું એને મેલ પડી હાલ.
એ કાકા કટ લેવા જાય.
મને મને બકાવો, મને બકાવો છો.
કાકા
શૂટિંગ કરવા આયા, શૂટિંગ કરવા આયા તમે?
કાકા કટ લેવા જાય રહ્યા.
બરાબર. આ ઓળશા કેવા નીકળી પડ્યા છો, કેટલા પોટકા બોજે હું એને. એ ભૂપત, એ ભાઉ, હવે યાર હા બધા નકામા હોય યાર.
હા હું છે પણ
પેલા ફૂમતો આખો વાઘુબેન લેવા નહીં જવાનું.
હા લે અલ્યા એ બે જણા અહીંયા નહીં, એટલે હમણાં દોડ્યા આપણી પહેલા.
ચોથી દોડ્યા છે, કટ લેવા જાય.
એટલે એને બે ને આપણા અંગત દગો કર્યો, એ હમણાં ત્યાં મેં પાડ્યા. તું એટલે મારા અંગત
લ્યો ફૂમતા કાકા બચી ગયા. હમણાં જાવ ને તો તો હમણાં.
સાચી વાત છે.
ચમ અમને મેળીને આવતો રહે તું એ કે
ઓ અલ્યા મારી વાત વાપર, મારી વાત તો વાપરો.
વાઘુથી જેમ આવું કર્યું?
હું તો આવ્યો તો, હું પેલા કણથી કટ લઈને આવ્યો ને, હું તાચ્યો ને તો પેલા ડોહો તમને મારતા હતા નહીં, તો મેં તો કીધું મોક દો આપડે આપણે ટીમ વાળાને મારે છે ફૂમતા કાકા, આપણે જઈને કીધું આ કેમેરો અને આ સ્ટેન્ડ ને કીધું બધું બતાવવા નહીં, તો એ મને એક શૂટિંગ વાળા છે
હવે હવે
એટલે અમે કીધું કઈ કઈ થાચા પણ કે તમારા જોડે કશું વિડીયો ઉતારવા નહીં.
છોડી. હા હા, હું બતાવવા જ આવતો હતો ને તે ફૂમતો કાકો કે આપણે હાલ બતાવવા આવે ને તો કદાચ કે કેમેરો ભાજી નાખીને આપણે મારશી તો કે આપણે આબરૂ શું રહે.
ઓ અલ્યા જૂઠા
લે લે એ બધા મેલ દો, બધા મેલ દો
માની જોગન બાબા
અમે ભોપત, તમે આ ડોહાને ઓળખતા નહીં કે દાડ આપણે નોખા પડાયા હતા, આ ડોહે પડાયા, ખબર છે ને?
એ બાબા
ઓય ઓય, નહીં લાગણી જ નહીં યાર, આપણે ચેનલ ઉપર
ભાઈ, એન્ડ આવી ગયો ભાઈ.
હા
માણસો પર લાગણી જ નહીં હમુરદી. મેં તો હાથ ધોઈ લીધી યાર.
હવે વાઘો ભાઈ હવે
અલ્યા એ માગો તું આવું શું કઈ જૂઠું બોલી?
ઘૂમતા કાકા તમે આ ચમ કર્યો, મને માર ખબર નાઠા ચમ.
મામ અલ્યા બાબત માની જોગન ભાઈ.
ઓમ ફૂમતા કાકા ઓમ કપાઈ જતા હોય ને તોય કદી ના દોડાય. મો ખરેખર દોડે ને મારા પગે નતા ઉપડતા, મારો હાથ પકડીને આગળ આગળ દોડ્યા છે.
તાણી
અલ્યા અલ્યા
અને યાર તમને ખબર નહીં કે હું અહીંયા હતો, તમને માર ના ખાવા દો, હું મરી જોત પણ તમને ના માર ખાવા દો.
અલ્યા પોપટ પોપટ માની જોગન
એટલે આ તો વાઘ એમ નહીં, વાઘ બીજો આવ્યો હોય તો આ તો મેલીને જતા રે, મરાઈ દો યાર.
તાણી
ચલા એ ચલા માની જોગન ભાઈ લે.
ઘૂમતા કાકા નહીં ચાલે
જૂઠા શોખન ખાઓ ને
ફૂમતા કાકા વાપરો મારી વાત, જો તમારે મોનું મોની તો બાકી માની શોખન ઉઠા નાખો.
હવે. ઓય
તાણી
ભાઈ. આપણે ફોન તો આખો ચેનલમાં રહેવું નહીં હવે.
હારું હારું, મારી વાત સાંભળો બધાય.
જો વાઘુ, આ તે મને જૂઠો પડ્યો છે ને, હાથામથી જૂઠો કર્યો છે ને, પણ આ મારી માતા હવે તમારી ચેનલ હેડવા જાય તો મને કહેજો ખાલી, કારણ કે મને આ આ હું જૂઠો પણ હાસો મારી માતા કરશે, વર રાખજો તમે.
હારું હોયથી તો જુઠ્ઠા જ છો તમે.
તમે પત્તા પત્તા ના મરી જાઓ તો મને કહેજો,
જો ઉપરથી ચેનલ ઉપર માતા મેલીન માતા મેલીન ચેનલ ઉપર હું કહીને કહેતો હતો કે આ ડોહા ના લ્યો,
બસ હજી ગમન માઈ જ નાખવા છે.
કશો વાંધો નહીં. આ હું
તમે નેકળો હોયથી હાડો.
એ માટે કોઈ ના થાય,
હું હું આ ન્યાકડો બરાબર.
આવે તો હોયથી હાડો. કેટલો હું વિશ્વાસ રાખતો હતો આ ડોહા ઉપર.
બધા ધચંગ આવડી.
તરત રોવા માંડી યાર.
વાઘો પણ ખરેખર યાર તને શરમ આપી દો. ફૂમતો આખો જજ જોય પણ તારે દોડીને આવવું પડે કે હે?
અલ્યા મને શોગન હાલ દીધા યાર.
શું સોગન આલ્યા યાર? આ તો કદાચ અમે શૂટિંગ દોડી ઉડ્યા ને કે મારી નાખો.
હું તો તોય વાયથી લઈને જાતા, પણ કીધું ના હોય તો બેહો હવે.
અને હવે આજ આજ પછી તને કહું છું કે સ્ટોરીઓ લાવે તો હારી લાય ભાઈ. આવી રીતના સ્ટોરીઓમાં મારી નાખવરાય કોકને.
ના ના સ્ટોરી વાત સાચી યાર, નકા હું તો યાર ગમે એવું કપાઈ દેવાનું હોય તો એના ખાવું લેવાડો હોય જાય તો વાંધો નહીં.
હા, મારું પોંથો પાટણ. હા.